નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ચાર હજાર આસપાસ બજાર જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડોની અંદર પણ જીરુના ભાવ ઘટી રહ્યા છે. હાલ થરાદમાં અન્ય જણસીના ભાવમાં પણ સામાન્ય સુધારો વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકત્રીસોથી આડત્રીસો ને છ્યાસી રૂપિયા, રાયડો એક હજાર સિત્તેરથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, ગુવારગમ નવસો એકત્રીસથી એક હજાર રૂપિયા, એરંડા બારસો પિસ્તાલીસથી બારસો ને પંચ્યાસી રૂપિયા, રચકા બાજરી પાંચસો પંચાણુંથી છસો ને પચીસ રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી બે હજાર છવ્વીસ રૂપિયા, વરિયાળી અગિયારસોથી તેરસો ને પચીસ રૂપિયા અને બાજરી પાંચસો વીસથી પાંચસો એકસઠ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.